નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર સરસ્વતી વિદ્યા મંદિરમાં વાલી મીટિંગ અને મોટીવેશનલ કાર્યક્રમ યોજાયો. વડનગર સરસ્વતી વિદ્યા મંદિરમાં શુક્રવારે સવારે વાલી મીટિંગ અને મોટીવેશનલ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત મોટીવેશનલ સ્પીકર અને લેખક અંકિતા મુલાણીએ બાળકને શ્રેષ્ઠ બાળક કેવી રીતે બનાવવું તે વિશે જણાવતા કહ્યું કે બાળકનો ધ્યેય શું છે તે પૂછો અને તેનો આત્મવિશ્વાસ ન ડગે તેનું પણ ધ્યાન રાખો. પ્રેરણા અને પ્રોત્સાહન આપે તો તે માવતર છે, કારણ બાળકને 80% સંસ્કાર એની માતા પાસેથી અને 20% એના મિત્રો પાસેથી મળે છે. આજના યુગમાં બાળકને અનુકૂળ હોય એવા આપણે બનવું જોઈએ. બાળકો માટે સારું શું છે એ સમજવું પડશે. બાળકોને પણ તેઓએ જણાવ્યું હતું કે તમે તમારો ધ્યેય નક્કી કરો, સફળતાના આપોઆપ મળી જશે. આ પ્રસંગે હાર્ટ હાઈસ્કૂલના સંસ્થાના કેયુરભાઈ દ્વારા બ્રાઇટર માઇન્ડ્સ અંતર્ગત બાળકના અંદરની શક્તિઓને ઉજાગર કરી માનસિક વિકાસ માટે તાલીમ આપી હતી, જે અંતર્ગત બાળકોને આંખે પાટા બાંધીને વસ્તુઓને ઓળખી બતાવી હતી તેમજ ચિત્રોમાં કલર પૂર્યા હતા. આ પ્રસંગે બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં નિવૃત્ત પ્રાધ્યાપક રણજીતસિંહ રાઠોડ તેમજ ઈશ્વરભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના ટ્રસ્ટી માધુભાઈ ચૌધરી, આચાર્ય મુકેશભાઈ તેમજ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન આશાબેને કર્યું હતું. કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
બ્રાઇટર માઇન્ડ્સની એક્ટિવિટીઝમાં અમે શું કરીએ છીએ, એનાથી શું ફાયદો થાય, એની વિશે થોડીક વાત કરું. આપણે કોઈ દિવસ આંખે પાટા બાંધીને કંઈ કામ કરવાના નથી, બરાબર? હવે ઈશ્વરે આપણને બે બ્રેન આપ્યા છે, આપણું ડાબું મગજ અને જમણું મગજ. બંનેનું અલગ અલગ કામ છે. ડાબા મગજનું કામ શું છે, કોઈને ખબર છે ડાબા મગજનું કામ? તો જે લેંગ્વેજ છે, જે ભાષા છે, ગણિત છે, વિજ્ઞાન એજ્યુકેશનમાં મળે છે. આપણે ગણિત ભણીએ છીએ, વિજ્ઞાન ભણીએ છીએ, હિન્દી, ઇંગ્લિશ, સંસ્કૃત એ બધી ભાષા શીખીએ છીએ. તો સ્કૂલનું એજ્યુકેશન છે એ આપણને એક રીતે આપણો આઈક્યુ ડેવલપ કરે છે. તારી રીતે કન્ટિન્યુ કર. દેખાય છે બધાને? તાલીઓ તો બને છે.
જોયા વગર બનાવી દીધું.
જીયા. બ્લુ અને purple. Okay, thank you Tani. હવે ચિત્ર રેડ અને પિંક. બાસ્કેટ ખાલી, બરાબર? અદિતિ, ખોલના હાથ. એ બંધ આંખે, ખુલ્લી આંખે બી થોડુંક અઘરું પડે.
થોડી વાર રાખો. વેદાંશી, આ આરજે નું ડ્રોઈંગ થોડુંક મોટું છે. આરજે, દેખાડ ખરા, જેટલું થઈ એટલું દેખાડ. વેરી ગુડ, ખૂબ સરસ.
માં આજે કાર્યક્રમ હતો તો માધુભાઈ સરે બહુ મહેનત કરી અને અમે પણ દર શનિ રવિ આવીને માઇન્ડ એક્સરસાઇઝને બધું કર્યું અને આજે અમે દેખાડ્યું બધાને, બહુ સરસ મજા આવીને અમને હવે એવું થાય છે કે બીજા પણ અહીંયા આવે.
એને લખ્યું હતું ને. પ્રિયલ.
સરસ્વતી વિદ્યા મંદિર. જય હિન્દુસ્તાન.
કોનું હતું જય હિન્દુસ્તાન?
જય હિન્દુસ્તાન.
જો બેનને કેટલો ટાઈમ થયો?
પહેલું દર્પણ ભાષા છે એટલે નથી સમજાતું. નીચેનું સમજાય છે મને. નીચેનું લખ્યું છે વડનગર છે, ઉપરનું મારું નથી સમજાતું.
એ જ વસ્તુ દિયા, તું આવી જાય. એ જ વસ્તુ જો.
કોઈને મતલબ ગમે તે મારા મમ્મી પપ્પા, મારા ફ્રેન્ડ્સ મને ગમે તે કહે, મને ગમતું નહોતું. પછી જ્યારે મેં આ જે કી ટુ સક્સેસ જે અમારા બ્રાઇટર માઇન્ડ્સમાં હતું, તેમાં જે ચારીજી હતા એમણે કીધું કે the times of the promise you get efforts, એટલે તમે જે પ્રોમિસ કરો એમાં તમે એફર્ટ્સ નાખો ને તો જે પ્રોમિસ પૂરું થાય. એટલે જ્યારે હું કોઈને પ્રોમિસ કરતી એ હું નિભાવી નથી શકતી, મારામાં એટલી શક્તિ નથી કે હું પ્રોમિસને નિભાવી શકું. હું પ્રોમિસ કરું તો એ તૂટી જ જતું. એટલે પછી જ્યારે મેં બ્રાઇટર માઇન્ડ્સ જોઈન કર્યું ત્યારે મને ખબર પડી કે આપણે પ્રોમિસ કરીએ તો એમાં એફર્ટ્સ નાખવા પડે. બીજું કે એક મહિના પહેલાં મને બહુ જ ગુસ્સો આવતો હતો. પછી જ્યારે આ કી ટુ સક્સેસ છે, બ્રેઇન એક્સરસાઇઝ છે, હાર્ટફુલ એક્સરસાઇઝ છે, મેં કર્યું ત્યારે મને જે મારા જે સેલ્ફ છે મારા એમાં ફરક આવ્યો કે પહેલાં એક મહિના પહેલાં ગુસ્સો આવતો હતો, હવે એક કોઈ બી વાત પર મમ્મી પપ્પા ગમે તે કહે એના પર મને ગુસ્સો નહીં આવતો. મને એવું જ લાગતું હતું કે એ અમારા સારા માટે જ કહે છે. પછી જે અમારા સર કેયુર સર, પછી પ્રતિક સર છે, એ જે અમને શીખવાડ્યું એના માટે thank you sir. અમારા માધુભાઈ સર માટે હું સ્પેશિયલ thank you કહું છું, કેમ કે હું જે સ્કૂલમાં જે ભણું છું મને ગર્વ થાય છે કે આ સ્કૂલ મારી ફેવરેટ સ્કૂલ છે. Thank you sir, thank you.
મારા અનુભવો કહીશ. સૌપ્રથમ તો આ એક્ટિવિટીમાં જ્યારે અમને સરે વાત કરી કે તમારે આમાં ભાગ લેવાનો છે, તો મને એવું લાગતું હતું કે આ શક્ય જ નથી, આ એક્ટિવિટી હું કરી જ નહીં શકું. પણ આ એક્ટિવિટીની અંદર આવ્યા પછી અમને જે અમારા સરોએ શીખવાડ્યું કે તમે કોઈ પણ કામ બધું કરી શકો છો. સ્વામી વિવેકાનંદે કીધેલું છે કે તમારી અંદર બધી જ શક્તિ છે, તમે કંઈ પણ કરી શકો છો. તો આ વાતથી હું સક્ષમ થઈ અને મને થયું કે હું પણ આ કરી શકું છું અને ધીરે ધીરે હું આ એક્ટિવિટીમાં બહુ જ આગળ વધી. આ એક્ટિવિટીમાં આવ્યા પછી મારા ઘણા અનેક અનુભવો જોવા મળ્યા. જેમ કે પહેલાં કંઈ પણ કામ કરવાનું હોય તો મને થોડું ડર લાગતો હતો, પણ આ એક્ટિવિટીમાં આવ્યા પછી કોઈ પણ કામ કરવાનું કે મને તો હું તરત જ ખુશીથી કરી દેતી હતી. આ એક્ટિવિટીમાં આવ્યા પછી ઘણા બધા ફેરફારો જોવા મળે છે. હું મારા તમામ મિત્રોને કહીશ કે તમે પણ આ એક્ટિવિટીમાં ભાગ લો અને આવી અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લઈને તમે શારીરિક ફેરફારો કરી શકો છો. બીજું કે મને આ એક્ટિવિટીમાં લાવવા બદલ હું માધવભાઈ સરને ખૂબ આભાર માનું છું અને આ એક્ટિવિટીમાં આવ્યા પછી અમને બહુ જ મજા આવી. Thank you.
શીખવાડતા હતા ઘરે, પર અત્યારે આ સર શીખવાડવા આવ્યા, મને બહુ આનંદ થયો. Thank you.
એવું છે કે આજ સુધી કદાચ એવી મારી માન્યતા હતી કે વડનગર એટલે મોદી સાહેબનું ગામ, આટલી જ ઓળખ હતી મારી દ્રષ્ટિએ. પરંતુ આજે જ્યારે વડનગરની ઐતિહાસિક સ્થળોની 7-8 જે સ્થળો છે મુખ્ય એમની મુલાકાત લીધી, વડનગરનો જે ઐતિહાસિક વારસો છે એ જાણ્યો અને એથી વિશેષ કે જ્યારે શાળાના આંગણે વાલી અને વિદ્યાર્થી વચ્ચેનો એક મજાનો સંકલ્પ કરીને પણ તમે શિખર સુધી પહોંચી શકો છો એ વિષય ઉપર સંવાદ કર્યો. અને એથી વિશેષ કે જે અહીંયા માઇન્ડ ડેવલપમેન્ટ માટેના જે ક્લાસીસ બાળકોએ કર્યા છે અને એ પણ ફ્રી ઓફ કોસ્ટની અંદર, કે જ્યારે એક બાળક દીઠ 15-20 હજારની ફીસ વસૂલાતી હોય અને આ શાળાએ અને શાળાના ઉપક્રમે જ્યારે સંસ્થાએ આ કાર્યક્રમ કર્યો છે અને એના 2 મહિનાની ટ્રેનિંગ પછી 20-22 જેટલા વિદ્યાર્થીઓને લખતા, આંખા ઉપર પાટો બાંધીને લખવાનું, બોલવાનું, વાંચવાનું, કલર ઓળખવાના, કલર સ્પર્શવાના વગેરે જેવી બધી આ બાબતો આજે જ્યારે અહીંયા પ્રત્યક્ષ જોઈ ત્યારે એમ થાય કે જે શાળા પરિવાર તરફથી ખૂબ મજાની અને ખૂબ નાનકડી શાળા છે, તેમ છતાંય તે આટલા સરસ મજાના ભવ્ય કાર્યક્રમ થઈ શકે છે. અને સુરતથી છેકથી અહીંયાનું આવવાનું જે મન થાય છે, એમ થાય કે વસૂલ છે આ મુલાકાત. અને શાળાના આ પટાંગણની અંદર ખૂબ સારા સારા વક્તાઓ આજ પહેલાં આવી ગયા છે અને ફરીથી આજે જ્યારે વક્તા તરીકે મહેમાન બનવાનું થયું ત્યારે ખૂબ જ ધન્યતા સાથે ગર્વની લાગણી અનુભવું છું કે આજે એવા સ્થળ ઉપર છીએ કે જે ખરેખર બાળ ઘડતરનું કામ સાચા અર્થમાં કરી રહી છે. તો મેં તો તમને કહ્યું એમ કે હું લગભગ બધી જગ્યાએ કંઈ પણ જતી હોય તો એક મારો નિયમ છે કે જો હું ઐતિહાસિક કોઈ નગરીની અંદર જાઉં છું, કોઈ સ્થળની અંદર જાઉં છું, તો એના એક વિડીયોના માધ્યમથી હું લાખો લોકો સુધી આ પહોંચાડું છું. ફેસબુકમાં મારા ઘણા બધા ફોલોઅર્સ છે કે એમને ખબર પડે કે અંકિતાબેન કદાચ વડનગર ગયા હતા, તો મારી દ્રષ્ટિએ હું વડનગરને કેવું આંકું છું. એટલે મેં ગઈકાલે 7-8 જે મુલાકાતો લીધી મેં જે સ્થળની, એના દરેકના મેં 5-7 મિનિટના વિડીયો મેં કર્યા છે. એટલે એક 30 મિનિટના સેશનની અંદર હું એવું પણ મૂકીશ કે જુઓ મારું વડનગર મારી દ્રષ્ટિએ એમ. એટલે જે અહીંયા મેં 24 કલાક રહી છું એ વડનગરની ખૂબ મજાની યાદોની સાથે અહીંયાથી ફરીથી સુરત જવું ગમશે.
હું એવું કહેવા માગું છું કે ખરેખર માધુભાઈ સાહેબ અને સ્કૂલ સ્ટાફ જેટલી મહેનત કરી રહ્યા છે એટલી ઓછી છે અને એટલા એટલા મોટિવેશનો માનો કે એટલી એટલી સારી એક્ટિવિટી કરાવે છે આ સ્કૂલમાં કે જે મેં ક્યાંય જોઈ નથી. અને છોકરાઓને એટલા એક્ટિવ રાખે છે સાહેબ કે જે પોતાના માતા પિતા નથી રાખી શકતા, એક આજે આ સંસ્થા રાખી શકી છે અને આ સંસ્થા ખૂબ જ આગળ જઈ રહી છે. એ બદલ હું આ સંસ્થાનો ખૂબ ખૂબ આભારી માનું છું.
વિદ્યામંડળ, સરસ્વતી વિદ્યામંડળ સાથે જે આજે પ્રવૃત્તિ ચાલી રહી છે, જે વાલીઓને બોલાવીને બાળકોને તૈયાર કરવા અને એ ઉપરાંત હાર્ટફુલનેસ સંસ્થાની સાથે જે બ્રાઇટર માઇન્ડની એક્ટિવિટી ચાલી રહી છે, એ બાળકોને એક નવો ઓપ અને આયામ અને ખૂબ જ વિશ્વાસપૂર્વક બાળકોએ આજે એને પરફોર્મ કરી અને બાળકોમાં ખૂબ એક ઉત્સાહ અને આતુરતા જોવા મળી કે આને વધારે સારી રીતે અને વધારે માત્રામાં કરે, વધારે બાળકો જોડાય. એના માટે એસવીએમ શાળાનો પણ ખૂબ જ સપોર્ટ અને પ્રોત્સાહન મળી રહ્યું છે. તો ખૂબ ખૂબ આભાર. અને આ એક ખૂબ જ બાળકો માટેની ખૂબ જ સારી પ્રવૃત્તિ છે, જે બાળકોને વિશ્વાસ, હકારાત્મકતા અને ક્રિએટિવિટી પ્રદાન કરે છે. તો આ પ્રવૃત્તિને વધારે ને વધારે બાળકો સુધી પહોંચે એ આપણું એક કર્તવ્ય બને છે.